બનાસકાંઠા જિલ્લાનું જ્યારથી વિભાજન કરવામાં આવ્યું ત્યારથી ધાનેરા અને દિયોદરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગના વિરોધ પ્રદર્શનમાં 18મા દિવસે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ધાનેરા અગ્રવાલ સર્કલથી નીકળી બજારમાં મુખ્ય માર્ગોમાં ફરી હતી. રેલીમાં મોટા પ્રમાણમાં લોકો જોડાયા હતા. હિતરક્ષક સમિતિ અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખે સૂત્રોચ્ચાર કરી ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની ઉગ્ર માંગ યથાવત રાખી છે.
સમિતિના નેજા હેઠળ 18 દિવસથી વિવિધ કાર્યક્રમ કરીએ છીએ, એ છતાં સરકારનું પેટનું પાણી પણ હલતું નથી. એટલે અમે આજે બાઇક રેલી કરીને ગામની પ્રજા સમક્ષ ગયા છીએ અને ગામની પ્રજાને અમે સંદેશ આપ્યો છે કે આવનારી 21 તારીખે મંગળવારના રોજ મોટી મહાસભા યોજી અને સરકારને દેખાડવું છે કે અમને બનાસકાંઠામાં જ રહેવું છે, ધાનેરાને થરાદ સાથે કોઈ લેવા દેવા નથી, થરાદમાં જવું નથી. એ સરકારને એ બતાવવાનું છે અને સરકાર અમારી સંખ્યા, જનસંખ્યા જોઈને નક્કી કરશે કે ખરેખર જે લોકો કહે છે કે 10% જ વસ્તી ઈચ્છે છે કે પાલનપુર રહેવું છે, બાકી તો 90% કહે છે થરાદમાં જવું છે. એ જ્યારે સરકાર જોશે કે ખરેખર અહીંના લોકોનું શું વિચાર છે, અહીંની લોકોની ઈચ્છા શું છે, ત્યારે સરકારને પણ નિર્ણય લેવો પડશે અને એ નિર્ણય બનાસમાં રહેવાનો હશે. એ માટે 21/1ના રોજ કાર્યક્રમ મોટો થવા માટે આજે રેલી દ્વારા પ્રજા સમક્ષ જઈ અને પ્રજાને સંદેશ આપ્યો છે કે
અમારું જીવન ધોરણ, અમારી સામાજિક સંસ્થાઓ, અમારી શૈક્ષણિક સંસ્થાઓ, અમારા ધંધા રોજગાર એ પાલનપુર સાથે સંકળાયેલા છે. માટે સમગ્ર ધાનેરા તાલુકાના સર્વ સમાજની સરકારને નમ્ર અરજ છે કે અમારી વિનંતીને માન આપી અમને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. અમારા જીવન ધોરણને, અમારા 100 વર્ષના ધાનેરાને ખાડામાં મૂકવાની કુચેષ્ટા સરકાર ન કરે એવી સરકારને અમારી નમ્ર અપીલ છે.
પહેલાં બાઇક મોટી રેલી દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, ધરણા કાર્યક્રમ પણ થયો છે અને સીએમને પત્ર દ્વારા પણ હજારોની સંખ્યામાં મેસેજ કરવામાં આવ્યો છે. અમારી એક જ માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે અમારી બધી ભૌગોલિક પરિસ્થિતિ, શૈક્ષણિક અને વેપારિક દ્રષ્ટિએ બધી રીતે અનુકૂળ પ્રમાણે પાલનપુર અને ડીસાની સાઈડ જ થાય છે. એટલા માટે સરકારને પણ અમારી નમ્ર વિનંતી છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે.